નમસ્કાર મિત્રો, હું છું Sunil Chauhan અને આજે આપણે એવા કલા જગતના પ્રસિદ્ધ લોકગાયક અજીતભાઈ ખેર સાથે મુલાકાત કરીશું. એક કઈ રીતે એમને પ્રસિદ્ધિ મેળવી છે, કઈ રીતે સંઘર્ષો કર્યા છે અને સંગીત ફિલ્ડમાં કઈ રીતે તેઓ એક હીરાની જેમ ચમકીને આગળ આવ્યા છે, તો એમની સાથે આપણે મુલાકાત કરીશું. તો સૌ પ્રથમ તો અજીતભાઈને હું એ કહેવા માંગુ છું કે અજીતભાઈ, આ સંગીત સાથે આપ કેટલા વર્ષોથી જોડાયેલા છો?
સાથીઓ, જય જોહાર, જય માતાજી. હું સંગીત લાઈનમાં 5 મહિનાથી જોડાણો છું. મને એમ શોખ મને પહેલાંથી હતો, પણ થોડો એમ ઇન્ટરેસ્ટ આવ્યો, 5 મહિનાથી સંગીત લાઈનમાં કામ કરું છું.
બરાબર. આપને ક્યારથી એવું લાગ્યું કે મારે સંગીતમાં ગીતો ગાવા છે, આગળ વધવું છે?
મને એમ તો લાગુ હતું ગયા વર્ષથી એમ બંસીભાઈ પારગીના સંગીત ગાણા સાંભળતો હતો, તો એમ લાગતું હતું મને હું ગાવું એમ લાગતું હતું મને.
બરાબર. આપ કયા ગામથી આવો છો?
મારું ગામ એક નાનું શું ગામ હે, ઇલેરવા કરી, ઉદયપુર ડિસ્ટ્રિક્ટમાં મારું ગામ હે, તહેસીલ કોટડા તહેસીલમાં.
બરાબર. કોટડા ગુજરાતમાં છે કે રાજસ્થાન?
રાજસ્થાનમાં હે.
બરાબર. આપને પહેલો વિચાર એવો ક્યારે આવ્યો કે હું સ્ટુડિયોમાં ગીતો ગાઉં?
એમ તો વિચાર તો મારા બાળપણ તો હું 8મા 9મા ભણતો એ ટાઈમથી વિચાર હતો. હું નવરાત્રીમાં ભૂલા ગામમાં કાળી માતાજીના મંદિરે ગરબાનું આયોજન રાખતો, નાના મોટા પ્રોગ્રામ ભાઈઓ મને ગવરાવતા હે.
બરાબર. આપણે પ્રોગ્રામની વાત કરી છે તો હું એ પ્રોગ્રામ ઉપર એકાદ પ્રોગ્રામ ઉપર ચર્ચા કરીશ કે સૌ પ્રથમ આપે એવું કયું સોંગ છે કે આપે પહેલું સોંગ બનાવ્યું હોય ને લોકોએ આપને ખૂબ ચાહના મેળવી હોય?
કે નવરાત્રીના કે પછી આદિવાસી ગીતો?
ના, આદિવાસી ગીતોની વાત કરી રહ્યો છું.
આદિવાસી ગીતોના મારું સોંગ પેલું વાયરલ સોંગ સાબણીની બજારમાં થોડું વે મોય રોવરા, એ સોંગ મારું ખૂબ ચાલ્યો હતો.
બરાબર. તમને એવું કોઈ મિત્ર ખરો કે તમને કીધું હોય કે તું બહુ સરસ ગાય છે, એકાદ વાર સ્ટુડિયોમાં ગીત બનાવ?
મને મિત્રો મારા શામળભાઈ બુમડિયાને હું એનો આભાર માનું એટલો છું, એ લોકો મને માર્કેટમાં લઈને આવ્યા હતા.
બરાબર. એ લોકો કઈ રીતે તમને માર્કેટમાં લાવ્યા?
એ મને હું એમને ફોન કરતો હતો, શામળભાઈ મારે માયા સ્ટુડિયો જવું હોય, ગાવું હોય. મને માયા સ્ટુડિયોથી એમ પહેલાંથી એમ લાગણી હતી, એમ માયા સ્ટુડિયો જ્યારે મારે રેકોર્ડિંગ કરવું એવું લાગતું હતું મને.
બરાબર. આપે પહેલું ગીત બનાવ્યું પછી કેટલા સમય પછી તમને એવું લાગ્યું કે હું ખરેખર બીજા ગીતો બનાવું, હવે મારું નામ થઈ ગયું છે?
મને એવું લાગ્યું હતું જે સોંગને પબ્લિક ઇન્સ્ટાગ્રામ ભાઈઓ બહેનોએ મન સપોર્ટ કર્યો, જે પછી હું ગીત બનાવતો છું, મને એવું મનમાં લાગ્યું.
બરાબર. પહેલા ગીતની વાત કરી કે સાબણી બજારમાં તું રોવે મોય રોવડાવે.
રોવરા
બરાબર. તો એ ગીતના મને બે એક શબ્દો સંભળાવો ને જરા, બે લાઈન.
જરૂર.
ગોડી સાવેણીની બેજારો માઈ, એ તું રોવે મોઈ રોવે રા. સાવેણીની બેજારો માઈ, એ તું રો મોઈ રોવે રા. કાળી રાતો વાતો કીધી એ, તું રોવે મોઈ રોવે રા. ઈસેટામાં વાતો કીધી એ, તું રોવે મોઈ રોવે રા. એ મારું સોંગ હતું.
બરાબર, બહુ સરસ સોંગ છે. એ સોંગ અંદાજિત કેટલા સમય પછી વાયરલ થઈ ગયું એવું તમને લાગે છે?
એ સોંગ 4-5 મહિના થયા એમ.
બરાબર. એ બહુ સોંગ સારું છે. એમાં બહુ તમને કહું લાખોમાં તમારા ચાહક છે. એ ગીત પર તો ઘણા બધા રીલ્સ પણ વ્યૂઝ છે.
જી જી, જે મારે કહેવાનું એવું, બધા આદિવાસી ભાઈઓ, હર સમાજના લોકોએ મને સપોર્ટ કર્યો, એ સોંગ આગળ તે આગળ શેર કર્યું, એ મારું 8 લાખ ઉપર સોંગ ચાલ્યું.
બરાબર. આજે તો તમારું બહુ મોટું, ઘણું મોટું એવું નામ છે લોકોના. એવા લોકો તમને, લોકો વિશે તમે શું કહેવા માંગો છો કે તમને બહુ આમ લોકો તમારી ખૂબ મોટી ચાહના છે, ઘણો મોટો એવો વર્ગ છે જે તમને ચાહનારો છે?
લોકો વિશે એટલું કહીશ, જે ભાઈઓ બહેનો સપોર્ટ કર્યો એવો સપોર્ટ કરશે તો નવા નવા સોંગ હું બનાવતો રહીશ અને આગળ શેર કરતા રહે તો હું સપોર્ટ થતો રહે મને.
બરાબર. અત્યારના સમયમાં તમે ક્યાંક જાઓ છો, લોકો ફોટો પડાવવા માટે પડાપડી કરે છે આપની સાથે, ત્યારે તમને કેવું ફીલ લાગે છે અંદરથી?
મને ખુશી લાગે છે. એટલું જ કહીશ, માયા સ્ટુડિયો જે લોકોએ મને સપોર્ટ કર્યો ને એનો આભાર માનું એટલો ઓછો એમ. એના લીધે મારું નામ થયું ને મેં મહેનત કરી એમ.
બરાબર. તો આ જે ગીતો આપ ગાઈ રહ્યા છો એ આપ લખો છો કે કોઈ બીજા તમને લખીને આપે છે?
પોતે જ લખું હું એમ.
બરાબર.
પોતે જ ગાઉં.
તો ગાઓ પણ તમે ખુદ છો અને ગીતકાર પણ તમે છો.
જી જી.
બરાબર. બીજી અજીતભાઈ, હું તમને એમ વાત કરવા માંગી રહ્યો છું કે તમે કલાકાર ફિલ્ડમાં આવ્યા પછી તમને કેવું લાગે છે આમ?
મને ખુશી લાગે એમ. મને એવું લાગે જે હું લોકો બહારથી બીજા બીજા કલાકારો જોતો એમ, હવે પોતે કલાકાર જેવું લાગે છે તો મને ખુશી થાય છે.
એકવાર એવો સમય પણ હશે કે તમે કોઈ મોટા કલાકારને જોતા હશો ત્યારે તમારા મનમાં એવું લાગ્યું હશે કે હું આની જોડે એકાદ વાર ફોટો પડાવું, પણ અત્યારે લોકો તમારી જોડે આવીને ફોટો પડાવે છે, સેલ્ફી લે છે, ત્યારે તમને કેવું અંદરથી આમ ફિલિંગ્સ આવે છે?
એમ સારું લાગે છે મારી મહેનત ઉપર ને જે મને ભાઈઓ મહેનત કરાવી એના ઉપરથી એમ સારું લાગે છે જે આજે લોકો વેટિંગમાં રહે છે.
બરાબર. હું અત્યારે થોડી તમને પરિવાર વિશે વાત કરીશું, કારણ કે જેમ જીવનમાં કોઈ પણ વ્યક્તિ એક સંઘર્ષમાંથી સફળતા તરફ આવે છે.
જી. જી જી.
જેમ કહેવાય છે કે એક તરફ વ્યક્તિનો સંઘર્ષ હોય છે અને સંઘર્ષ પછી જ સફળતા મળે છે. કોઈ પણ વ્યક્તિને ક્યારેય એકદમ તો સફળતા મળતી જ નથી.
જી જી.
તો તમે પહેલા સૌ પ્રથમ તો આ ગાવાનું શરૂઆત કરી. શરૂઆત વખતે તમે તમને એટલી બધી ઉમ્મીદ નહીં હોય કે હું મોટો કલાકાર બની જઈશ અથવા મારું ગીત ચાલી જશે.
જી જી.
એ વિશે તમે શું વિચારો છો? પહેલી વાર તમે ગીત બનાવ્યું ત્યારે તમને કેવું ફિલિંગ આવ્યું એમ?
જે પહેલા સ્ટાર્ટિંગમાં હું સ્ટુડિયો આવ્યો, પણ મને ખુદને એવી ખબર નથી એમ હું એટલો મોટો સિંગર બનીશ કે મારું એટલું બધું સોંગ વાયરલ થાય એવું મને કોઈ ઈચ્છા નથી પડે. જે મારી સરસ્વતી માએ સાથ આપ્યો, ભાઈઓ બહેનો સાથ આપ્યો, તો જરૂર આગળ થોડું નાનું મોટું નામ થયું મારું.
બરાબર. હું તમને આગળના સ્ટેપમાં વાત કરી, પરિવાર વિશેની વાત કરી, બરાબર?
જી.
તો હું હવે તમને પરિવાર વિશે વાત કરવા માંગુ. તમે જ્યારે શરૂઆતમાં કલાકાર બનવાની વાત કરી હશે ત્યારે સૌપ્રથમ તમે તમારા ઘરે પણ વાત કરી હશે, તમારી પત્નીને વાત કરી હશે કે હું કલાકાર બનવા માંગુ છું, તો તમારા જીવનમાં એમનો કેટલો મોટો ફાળો છે એમ?
જી જી. જી જી, એમને મને ચાર છૂટ આપી હતી, મારો સાથ છે તમારી સાથે, તમે જરૂર કલાકાર બનો, તો મારો પૂરો સાથ છે. અને મારી પત્નીએ મને સાથ ફૂલ આપ્યો.
બરાબર. થોડીક વાત કરી છે તો પત્ની વિશે પણ આપણે થોડી વાત કરી લઈએ.
બિલકુલ.
કેટલા વર્ષ થયા તમારા લગ્ન કર્યા?
લગ્ન કર્યા મારે 5-6 વર્ષ થયા.
બરાબર, 5-6 વર્ષ થઈ ગયા. કેટલા બાળકો છે આપને?
મારા 3 બાળકો છે,
બરાબર. બાળકો તો સ્કૂલમાં જતા હશે કે નાના છે?
નાના છે.
બરાબર બરાબર જી. તો પછી તમને પરિવારને તમે વાત કરી હશે કે હું કલાકાર બનવા માંગુ છું, ત્યારે તમારી પત્ની કોઈ તમે કોઈ ગીતના શૂટિંગમાં જતા હશો, કોઈ પ્રોગ્રામ કરવા માટે જતા હશો, ત્યારે બધું એ લોકો ત્યારે તમને કેવી છૂટછાટ આપતા એમ?
જી. ના, મને ફૂલ છૂટ આપે એમ, તમે મારો પતિ આગળ જરૂર વધે, એવું નામ બને એવો એનું કહેવાનું છે. તો ફૂલ સપોર્ટ છે એના તરફથી મને.
તો મિત્રો, આપ જોઈ રહ્યા છો કે કોઈ પણ વ્યક્તિ ભલે નાનો હોય કે મોટો, એક સંઘર્ષથી સફળતા તરફ આગળ વધી રહ્યો છે ત્યારે અચૂકથી એમની પત્ની અથવા પરિવારનો સાથ હોય છે. અને હું પણ માનું છું કે પરિવારનો સાથ એ ખૂબ મહત્વનો ગણાય છે.
જી
તો અજીત ખેર પણ જે જીવનમાંથી એમ કહેવાય કે સંઘર્ષમાંથી એક સફળતા તરફ આવ્યા છે, તો સૌથી જો મોટો એમના જીવનમાં ફાળો હોય તો એમનો પત્નીનો અને એમના પરિવારનો માની રહ્યા છે. તો અજીત ખેર સાથે બીજી પણ અનેક વાતો આપણે કરીશું કે અજીતભાઈ, બીજી હું તમને એમ વાત કરવા માંગુ છું કે તમને જીવનમાં એવું કયું ગીત આવ્યું પહેલું કે જે તમને એવું અંદરથી ફીલ થઈ ગયું કે હવે હું કલાકાર બની ગયો એમ?
જી જી. જે જી, મને એ ગીત જે આવ્યો, સ્ટુડિયો આવ્યો એ ટાઈમે જ મને બે એક રીલો બનાવી હતી મેં. એના વિચારો પછી ઘરે જઈને વિચાર કર્યા મેં, જે રીલ મેં એ જ લખી પછી સાબણી બજારમાં તુરો એમ રોરાવે, એ મારા મનમાં ઈચ્છા આવવા માંડ્યો, એ જ ગીત મેં બનાવ્યું.
બરાબર બરાબર. આપે ઘણા બધા ગુજરાતને હિટ ગીતો આપ્યા છે. કહેવાય છે કે ગુજરાતમાં જો ટ્રેન્ડિંગમાં ચાલતા હોય તો માયા સ્ટુડિયોના ગીતો ચાલે છે અત્યારે. આદિવાસી સંસ્કૃતિના ગીતો હોય કે ભલે ડીજે સોંગ હોય, અને એમાંય અજીત ખેરના તો ગીતો ખૂબ ચાલી રહ્યા છે.
જી બિલકુલ.
તો અજીતભાઈ, આપ એકાદ શબ્દો લોક જે તમારો લોક વર્ગ જે છે તમને ચાહી રહ્યા છે, તમારા ચાહકો માટે શું કહેવા માંગો છો?
એના માટે હું એટલું જ કહેવા માંગીશ, સાથીઓ, જય જોહાર, જય માતાજી, જય આદિવાસી. હું લોકલાડીલો ગાયક કલાકાર અજીત કે મને મારા ભાઈઓ બહેનો તમે સપોર્ટ કરો તો એવા એવા સોંગ બનાવતો રહીશ ને જરૂર સોંગ હું બનાવતો રહીશ, તમે સપોર્ટ કરશો તો જરૂર હું નવા નવા સોંગ બનાવતો રહીશ અને માર્કેટમાં નવા નવા સોંગ લઈને આવતો રહીશ. એના વિશે એટલું જ કહીશ.
બરાબર બરાબર બરાબર.
આપણે ગુજરાતી કલાકારો વિશે વાત કરીશું. આમ તો ગુજરાતના કહેવા હું તમને ના પૂછી શકું કે અજીતભાઈ તમારો ફેવરેટ સિંગર કોણ છે, કારણ કે ખુદ તમે પણ એવું ઈચ્છો છો, તમે પણ એક કલાકાર છો, છતાં હું તમને પૂછી રહ્યો કે તમારો એવો ગુજરાતી એવો કલાકાર કયો કે જે તમારો ફેવરેટ કલાકાર હોય?
જી. મને એમ કલાકારો તો હર કલાકાર ગુજરાતમાં મને કલાકારો બધા કલાકારો ગમે છે, બધા કલાકારોનું ગીતો સાંભળતો, પણ મને એવું લાગતું ફિલિંગ થતી એમ કોઈક દાડો ગુજરાતી બધી લેંગ્વેજ ના હોય પણ જે અમારી સંસ્કૃતિ આદિવાસી ભાષા પણ તો હું બધા ગુજરાતી કલાકારોને ચાહું.
બરાબર બરાબર. તમારી પણ બહુ મોટો વર્ગ છે ચાહનારો, તમારી ખૂબ મોટી એવી ચાહના છે.
જી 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 જી.
અજીતભાઈ સાથે બીજી એવી વાત કરીશું કે અત્યાર સુધીમાં તમે કેટલા ગીતો ગાયા હશે?
મેં ગીતો લગભગ ગાયા છે 150 જેવા ગીતો ગાયા છે.
બહુ ઘણા બધા એમને ગીતો ગુજરાતને હિટ આપ્યા છે. તો અજીતભાઈ, બીજી વાત એ કરીશું તમને કે જેમ જેમ તમને સફળતા મળતી ગઈ, એક સંઘર્ષમાંથી તમે સફળતા તરફ આવ્યા, ત્યારે તમને કેવો અનુભવ થયો એમ સંગીત પ્રત્યેનો?
જી જી. મને ખુશી થઈ એમ, મને કોઈ ભગવાન એમ સાથ આપ્યો છે, મને સરસ્વતી માએ, એવું મનમાં મન લાગવું એમ, એમ સારું લાગવું એમ ખુશી થાય એમ.
બરાબર. બીજી એ વાત કરીશું કે તમને ક્યારે તમે કોઈ પ્રોગ્રામમાં ગયા હો, તમે ક્યાંય કોઈ પણ એવી જગ્યાએ ગયા હો અને તમને એવો કડવો અનુભવ થયો હોય કે બસ મારે ગીતો નથી ગાવા, એવું ક્યારેક અનુભવ થયેલો એવો?
ના, એવું સાહેબ કોઈ દાડો નહીં થયું હજી. હજી તો પ્રોગ્રામ તો હવે સ્ટાર્ટિંગ છે તો કરશું એમ, હજી તો કોઈ એવું થયું નથી.
બરાબર બરાબર. આમ બીજી વાત કરીશું અજીતભાઈ ખેર સાથે.
જી.
અજીતભાઈ, ખાવામાં તમને શું સૌથી ફાસ્ટ ફૂડમાં કે એવું તમને કોઈ મનગમતી વસ્તુ કઈ તમારી?
ખા મને દેશી બહુ ગમે,
બરાબર, ઘરનું દેશી
દેશી ગામડાનો.
ગામડામાંથી એવું ગામડાનું જીવન જીવીએ છીએ તો બહુ આમ
હા, દેશી. જે અમારે તો એટલું કહીશ કે અમારા ગામડા બાજુ તો વધારે બાજરી બાજરી નહીં પાકતી એટલી બધી, મકાઈની સિઝન થાય, ઘઉં એવું બધું, મકાઈનો રોટલો અને મરસા તો એમ સારું લાગે ગામડાનું જીવન.
કહેવાય ને કે આમ ગામડાનું જીવન એવું સુખી જીવન કહેવાય.
જી જી
બરાબર. અજીતભાઈ, હું તમને બીજું એ ઘણી બધી ચર્ચા કરી તો હું તમને બીજી પણ એવી વાત કરીશ કે સૌથી કહેવાય છે કે એક કલાકાર બનવા માટે એક સંઘર્ષમાંથી સફળતા તરફ આપણે જઈ રહ્યા હોઈએ ત્યારે વ્યક્તિ ખૂબ મોટો એવો લોકોનો ફાળો છે, પરિવારનો ફાળો છે.
જી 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 જી
અને બીજી સૌથી મહત્વની બાબત હોય તો આપણે સૌપ્રથમ કયા સ્ટુડિયોમાં એવા ગીતો બનાવ્યા કે જ્યાંથી તમે તમારું પહેલું પગથિયું ગણાય?
જી જી. જે હું એટલું જ કહીશ છે, મને માયા સ્ટુડિયોથી સફળતા મળી તો જરૂર મને એ લોકોએ સપોર્ટ કર્યો અને આગળ વધ્યો, એનું આભાર માનું એટલો ઓછો મારા.
બરાબર બરાબર. માયા સ્ટુડિયોમાં આપે બધા જ ગીતો માયા સ્ટુડિયોમાં બનાવ્યા છે કે કોઈ બીજા સ્ટુડિયોમાં પણ બનાવ્યા?
બધા બધા ગીતો માયા સ્ટુડિયો મને, મેં હજી કોઈ બીજી જગ્યાએ રેકોર્ડિંગ કર્યું નથી.
બરાબર
કરશું તો માયાસમાં કરશું.
બરાબર.
બહુ ઘણા મોટા એવા ઘણા બધા આલ્બમો છે કે જેમને હિટ આપ્યા છે. અને આવનાર સમયમાં આપ સંગીત વિશે શું વિચારો છો એમ?
સંગીત એ જ વિચારું, માયા સ્ટુડિયો હું એવું વિચારીશ, જે હાલ થોડી પરિસ્થિતિ એવી ચાલે થોડુંક એમ તો, એટલે હજી બીજી પગથિયે જવાનું, એટલે મારે એમ લાગશે તો હું જરૂર જઈશ, પણ અત્યારે મારી જે કેપેસિટી એટલે મારા સ્ટુડિયો રેકોર્ડિંગ કરીશ.
બરાબર. આપના મમ્મી પપ્પા શું કામ કરી રહ્યા છે?
પપ્પા ડેડ થઈ ગયા, મમ્મી હે મારી, એ ઘર ખેતીવાડીનું કામ કરે અને પરિવાર, ભાઈ બહેનનો પરિવાર એના વચ્ચે મોજ કરે.
તો શું આપ કલાકાર બન્યા એ પહેલા ખેતી કરતા હતા આપ?
હું ખેતી કરતો પહેલો અને સ્કૂલ પઢાઈ કરતો, ભણવાનું કરતો, પછી એમ બચપનથી માઉન્ટ આબુ રહેતો, માઉન્ટ આબુ હોટલ લાઈનમાં કામ કરતો.
બરાબર. સૌ પ્રથમ અજીત ખેર વાત કરી રહ્યા છે કે એમને સંઘર્ષમાં ઘણો મોટો સંઘર્ષ એવો કર્યો છે કે સંઘર્ષની તો વાત કરવા જઈશ તો અત્યારે કદાચ અજીતભાઈ સાથે અજીતભાઈ ભાવુક થઈ જશે. તો અજીતભાઈ, આપે ભણવાની વાત કરી તો હું થોડી ઘણી એના વિશે પણ ચર્ચા કરીશ. કેટલું ભણેલા છો આપ?
મતલબ 12 પાસ છું.
12 પાસ છો એમ ને?
જી.
બરાબર. પછી 12 પાસ કર્યા પછી?
પછી પરિસ્થિતિ વીક હતી, થોડા પપ્પા બીમાર રહેતા, પછી ભણવા પર ધ્યાન નહીં આલ્યો. પછી મેં કહ્યું હડો ધીરે ધીરે જે જવાબદારી ઉપર આવી ગઈ હતી, પછી ભણવાનું થોડું પછી લો કરી દીધું, નીચે મેલ્યું, પછી કામ કરવું પડતું હતું, કોઈ ઘરમાં પરિવાર મોટો નતો મારે.
બરાબર. અજીત ખેરે વાત કરી, આમ કહેવાય છે કે જ્યારે વ્યક્તિના ઉપર જવાબદારી આવી જાય છે એટલે કહેવાય છે કે ઘણું બધું જીવનમાં છોડવું પડે છે. જીવનમાં અનેક ફિલ્ડમાંથી પ્રગતિ માટે ક્યાંક ને ક્યાંક વ્યક્તિને કોઈ રસ્તાને એક કહેવાય કે ઘણું બધું ગુમાવવું પડ્યું છે. અજીત ખેરે પણ એક શિક્ષણમાં એમને ભણવું હતું, પણ આગળ ભણવા માટે કહેવાય કે એક પરિસ્થિતિ એવી હતી કે જેઓ ભણી ન શક્યા અને એક હોટલ લાઈનમાં નોકરીમાં જોડાયા. તો અજીતભાઈ, આપ નોકરીમાં જોડાયા એ વખતે સૌ પ્રથમ આપ નોકરીમાં જોડાયા ત્યારે તમને કેવું અંદરથી ફીલ થયું એમ કે?
મને એવું લાગ્યું હતું, પછી એ દાડે કોઈ ચારો નતો. પછી હોટલ લાઈનમાં માઉન્ટ આબુ એ હોટલ સરસ્વતી નામ હતું એ હોટલનું, એ હોટલમાં ચા બનાવતો પેલો, એમાં પેમેન્ટ એમ 5,000 જેવો હાલતા હતા. પછી કરતે કરતે ધીરે ધીરે બધું કામ કુકનું શીખ્યો એમ, રોટલા બનાવવાનું, સબ્જી બનાવવાનું બધું. પછી એ મેનેજર સુધી મને હોટલ લાઈન લઈ ગઈ હતી મને.
પછી આપ હોટલમાં કેટલી વર્ષ સુધી કામ કર્યું?
હોટલમાં 15 વર્ષ સુધી કામ કર્યું હતું મેં.
બરાબર. મિત્રો, આપ અજીત ખેર સાથેના ઇન્ટરવ્યુમાં આપે મેં ઘણી બધી વાત કરી અજીતભાઈ સાથે. તો અજીતભાઈના અનેક નવા આવનાર જે ગીતો હોય એમને તમે ખૂબ એવા સપોર્ટ કરો, એમના ગીતો હિટ આપો અને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો એમના ગીતોને. અને અજીતભાઈ, તમે જે હિટ ગીતો આપ્યા છે એવાના એવા લોકોને હિટ ગીતો પણ આપ આપતા રહેજો.
જી, જી.
અને આપને લોક તમે જે રીતે અજીત ખેરને પ્રેમ કરી રહ્યા છો, જેમના હિટ ગીત હિટ બનાવ્યા છે અને ગુજરાતમાં એમનું ઘણું મોટું નામ કર્યું છે, એ રીતે તમે સપોર્ટ કરતા રહેજો. અને મિત્રો, અમારા અનેક આવા ઇન્ટરવ્યૂ કલાકારોને મળતા રહીશું અને કલાકારોને, કલા જગતના અનેક કલાકારોને તમારી સમક્ષ લાવતો રહીશ. હું છું આપનો Sunil Chauhan અને મારી એવી આ તમામે તમામ ઇન્ટરવ્યૂ પણ અમારી ચેનલમાં આવશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં.